નમસ્કાર મિત્રો, જય માતાજી. Computer Education Gir Somnath YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બે હજાર છવ્વીસની અંદર આપણે YouTube ચેનલને આગળ ને આગળ ગ્રો કરતી જવાની છે. તો મને કાલે બે ત્રણ કોલ પણ આવેલા અને કોમેન્ટ પણ આવેલી હતી કે સર, આપણે જે વેચાતા સબસ્ક્રાઈબર મળે છે અને વેચાતો વોચ ટાઇમ મળે છે એ ખરીદી અને આપણી ચેનલને મોનોટાઈઝ કરી શકીએ? તો મિત્રો, સૌથી પહેલી વસ્તુ તો હું તમને એ જણાવી દઉં કે જો યુટ્યુબની અંદર તમારે પરફેક્ટ સફળતા મેળવવી છે તો મહેનત કરવી ખૂબ જરૂરી છે. તમે સબસ્ક્રાઈબર ખરીદી લેશો અને વોચ ટાઇમ પણ બીજા પાસેથી ખરીદશો અને કદાચિત તમારી ચેનલ મોનોટાઈઝ થઈ પણ જાય તો પણ તમારી એ ચેનલ કાંઈ કામની નથી. કારણ કે તમારી ચેનલ ઉપર જો વ્યુઅર જ નથી, તમારા વિડીયોને કોઈ જોવાવાળું જ નથી, તો તમારી ચેનલ ગ્રો કેવી રીતે થશે? તમારી ચેનલમાંથી તમને સફળતા કેવી રીતે મળશે? આજકાલ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ ઉપર ઘણી બધી એડો ચાલે છે કે તમારી ચેનલ મોનોટાઈઝ કરાવી દેશું, ત્રણ હજાર રૂપિયામાં ચાર હજાર કલાકનો વોચ ટાઇમ અને એક હજાર સબસ્ક્રાઈબર અમે કરાવી દેશું, અને એ લોકો કદાચ પેનલ દ્વારા કરાવી પણ દેશે. આ ચેનલ લગભગ તો મોનોટાઈઝ થશે જ નહીં, કારણ કે YouTube ચેનલ મોનોટાઇઝેશનમાં તમે મોકલશો ત્યારે તમારા વિડીયોના વ્યૂવર જોશે, એ વ્યૂ ક્યાંથી આવ્યા છે, કયા વિડીયો દ્વારા કેટલો વોચ ટાઇમ આવ્યો છે, આ બધી જ વસ્તુને એ ચેક કરે છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય અને કદાચ થઈ પણ જશે તો એ ચેનલ કાંઈ કામની નથી, કારણ કે પેનલ થ્રુ કરેલા સબસ્ક્રાઈબર અને વ્યૂઅર અને વોચ ટાઇમ આ તમારા વિડીયો જોવા માટે નથી આવ્યા, માત્ર જે તમે પેડ પૈસા આપેલા છે એ પૈસાને લઈને એ લોકો એક વખત તમારા વ્યૂઅર બન્યા છે. તમે કોઈ વિડીયો મૂકશો તો એનો વ્યૂઅર ઈ પાછો બનશે નહીં, અને જો તમારા વ્યૂઅર જ નહીં બને, જો તમારી ચેનલ ગ્રો જ નહીં થાય, તો પછી તમારી ચેનલ સફળ કેવી રીતે થશે? માટે મિત્રો, જો તમારે ખરેખર YouTube ચેનલમાં કામ કરવું છે તો મારી બે સલાહ. પહેલું, નવી ચેનલ છે, નવા ક્રિએટરો છો અને બે હજાર છવ્વીસમાં આગળ વધવા માગો છો તો શોર્ટ વિડીયો બનાવો. શોર્ટ વિડીયોથી તમારા સબસ્ક્રાઈબર આવશે અને સાથે સાથે લોંગ વિડીયો બનાવો, એ લોંગ વિડીયોથી તમારો વોચ ટાઇમ આવશે. અને કન્ટેન્ટ એવા બનાવો કે લોકો તમારો વિડીયો જોવા માટે વિવશ થઈ જાય. બાકી ખરીદેલા સબસ્ક્રાઈબર કે ખરીદેલા વોચ ટાઇમ કે ખરીદેલા વ્યૂઅરથી તમારી ચેનલમાં તમે ક્યારેય સફળ થવાના નથી. તો મિત્રો, YouTubeને લગતા બધા જ વિડીયો મારી આ ચેનલ ઉપર હું અપલોડ કરતો રહીશ અને જે પણ તમારા પ્રોબ્લેમો હોય એ પણ મને કોમેન્ટ કરજો, હું એનું સોલ્યુશન પણ કરતો રહીશ અને એના વિડીયો પણ બનાવતો રહીશ. જો આ વિડીયો સરસ લાગ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને શેર કરી દો અને તમારા કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો એના વિશે કોમેન્ટ કરો, હું ચોક્કસથી એના વિશે પણ વિડીયો બનાવીશ. અને હવે આપણે કોઈ નવા વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.